સુરેશભાઈ, તમે બધા વિડીયોમાં સીનુ સીનુ કરો છો, એ સીનુ છે કેવી એ તો મને કહો.
ફેશન વાળી દિલ મોરેથી મારી સીનું તો અલ્યા બંગડી વાળી.
તો તમારે ને સીનુને સૌ પ્રથમ પહેલી વાર કઈ જગ્યા મુલાકાત થઈ હતી?
ભાઈબંધના લગ્નમાં મળ્યા તા.
હા, તો તો બરાબર છે, પણ સુરેશભાઈ કોક દાડો મને તમારા ગામમાં લઈ દો.
હાલતના નોંધલ ગોમ બતાવું.
આ તમારી સીનુ તો આફ્રિકા જ કે બીજી?
મારી સીનું ગાડી વાળી.
તમારે અને સીનુ ભાભીને પ્રેમ કેવી રીતે થયો?
પેલી નજરનો પ્રેમ.
શું વાત કરો છો, પહેલી નજરનો પ્રેમ? તો હાલમાં સીનુ ભાભી છે કઈ જગ્યા એ તો મને બતાડો.
દિલમાંથી એને મન કાઢી નાખ્યો ભાઈ.
એ તો એવું જ થાય, પહેલી નજરના પ્રેમમાં કોઈ હોય ને. અને તમે તો ગોડાની જેમ સીનુ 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 બધા ગીતમ સીનુ જ કહેતા હતા, હવે શું કરવા હશો છો?
દુનિયાની સામે ખાલી એમ જ હસું છું.
તો શું કરવા હશો છો? જેના હારું દિવસ હોય મને કહો તો પહેલી વાત.
આ બાપ માટે હસું છું, મારા યારો માટે જીવું છું.
એ સીનુ ક્યાંની હતી? શહેરવાળી હતી કે ગોમડાવાળી?
અલ્યા શેરવાળી.
સુરેશભાઈ, એ શહેરવાળી હતી જ્યારે તમને છોડીને જી ત્યારે તમે એને શું કીધું તો?
ગોડી તમે રહ્યા પરદેશી,
આપે કોણ એ એને કીધું તો ને તમે?
મેં રહ્યા ગોમડાના દેશી દેશી.
સુરેશભાઈ, શહેરવાળી છોકરીને પ્રેમ કરાય?
અલ્યા શેરવાળી છોડીને કદી પ્રેમ ના કરવો.
તો પ્રેમ કોને કરવો એ તો મને કહો.
પ્રેમ કરવો તો ચોક ગોમડા વારીને કરવો.
બીજું બોલો, કેવા હાલ ચાલ છે, શું ચાલે છે?
મારે મંદીની સીઝન ચાલે છે.
અને તમે સીનુ પાસેથી શું મંગાવી હતી એ મને કહેદો.
કફન લઈને આવજે.
કફન શું કરવું, શું કરવા કફન મગાવ્યું તો?
હું મરી જાઉં તો જાનું કફન લઈને આવજે.
લ્યો તો સારું, તમે અમે અમારું મોનો તો નહીં જ, તમને થોડી શરમ નથી આવતી કોઈ?
થોડી શરમ ના આઈ.
અંતર સોટીને ગલીએથી નીકળો છો. વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા.
अरे बहुत अच्छा गाना था कि आपके सामने क्या दे दिया। अरे मैं भी जब जवान था तो मैं भी ऐसे चलते फिरते ऐसे ही गाने गुनगुनाया करता था।
अच्छा, कौन से कौन से गाने गाते थे?
हाँ।
છોરી મારા કુણા.